નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
Amod તાલુકાના વિવિધ ગામોમાં યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીની આજરોજ મતગણતરી કરવામાં આવતા આમોદ તાલુકાને મળ્યા નવા 5 સરપંચ. ઇટોલાના સરપંચ માત્ર 2 જ મતથી જીત્યા. ગ્રામ પંચાયતની યોજાયેલી ચૂંટણીના મતદાન પછી આજરોજ વહેલી સવારથી આ ગ્રામ પંચાયતની ચૂંટણીના મતગણતરીની કામગીરી આમોદ મામલતદાર કચેરી ખાતે હાથ ધરવામાં આવી હતી. આ મતગણતરીના અંતે આમોદ તાલુકાના 5 ગામની યોજાયેલી ચૂંટણીના 5 નવા સરપંચો એ વિજેતા બન્યા હતા, જેમાં મછાસરામાં જોહરા ઇબ્રાહિમ પટેલ, તેલોદમાં શીતલ જયેશભાઈ ઠાકોર, બોડકામાં જ્યોત્સના નારણભાઈ રાઠોડ, ઇટોલામાં ફરીદ મોહમ્મદ જાદવ અને સરવાળમાં શ્વેતાબેન પરિનભાઈ પટેલ એ વિજેતા બન્યા હતા. આમ 5 સરપંચોમાંથી 4 મહિલા સરપંચો ચૂંટાઈ આવ્યા હતા, જ્યારે ઇટોલામાં જીતેલા સરપંચ માત્ર 2 જ મતની સરખાઈથી સરપંચ પદ મેળવવામાં સફળ થયા હતા. આમ રસપ્રદ ગણી શકાય એવી ચૂંટણી આમોદ તાલુકામાં યોજાઈ હતી. એમાં આમોદ તાલુકાના કેટલાક ગામોમાં વોર્ડની મતગણતરીમાં પણ રસપ્રદ બનાવો જોવા મળ્યા હતા. બોડકાના વોર્ડ નંબર 4 તેમજ તેલોદના વોર્ડ નંબર 7માં અનુક્રમે રોહિત પડિયાર અને હિરલબેન ઠાકોર માત્ર 2 જ મતથી વિજેતા બન્યા હતા, જ્યારે તેલોદના વોર્ડ નંબર 6ના ઉમેદવાર ઇન્દ્રવદન સનુભાઈ ઠાકોરને માત્ર એક જ મત મળતા આશ્ચર્ય સર્જાયું હતું. શું તેમના ટેકેદારોએ પણ તેમને મત નહીં આપ્યો હોય? તો વળી તેલોદમાં વોર્ડ નંબર 4માં રસપ્રદ ગણતરી એ પ્રકારની હતી કે સરપંચમાં જે મહિલાઓ સામસામે હતી એમાં સરપંચ તરીકે શીતલબેન વિજેતા બન્યા હતા, પરંતુ આ જ શીતલબેન વોર્ડ નંબર 4ની સભ્યની ચૂંટણીમાં એમના જ સરપંચના પ્રતિસ્પર્ધી ઉમેદવાર એવા ગીતાબેન લીંબચિયા સામે પરાજિત થયા હતા. આમ સરપંચ તરીકે જીત્યા, પરંતુ વોર્ડમાં સભ્ય તરીકે પરાજિત થયા હતા. આમ આમોદ તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં રસપ્રદ દ્રશ્યો જોવા મળ્યા હતા. વિજેતા ઉમેદવારોના ટેકેદારો નાચતા કૂદતા જોવા મળ્યા હતા, તો કેટલાક વિજેતા ઉમેદવારોએ તો ડીજે પણ બોલાવી લીધા હતા. તો ફુલહાર ચડાવીને વિજેતા ઉમેદવારોનું અભિવાદન કરતા ટેકેદારો જોવા મળ્યા હતા. વહેલી સવારથી ટેકેદારો મોટી સંખ્યામાં મામલતદાર કચેરી ખાતે ઉમટી પડ્યા હતા અને જેને કારણે એક નવું વાતાવરણ જોવા મળ્યું હતું.